મે મહિનામાં ગુજરાતી ફિલ્મોની ભરમાર આવી. હવે એ ભરમારમાં જ એક Bhram આવી અને એ Bhram કેટલી ભ્રમિત કરે છે એ આપણે જોવાનું છે. બે કલાક અને અગિયાર મિનિટની આ ફિલ્મ કેટલી ભ્રમિત કરશે. ફિલ્મની સ્ટોરીની તમને હું વાત કરું, જો રિવ્યૂમાં હું બને ને એટલી ઓછી ફિલ્મની વિશે વાત કરીશ, કારણ કે મને ડર છે કે ક્યાંક પત્તા ખુલી ન જાય મારાથી. એટલે હું તમને જે તમે Trailer માં સ્ટોરી જોઈને એટલી જ હું તમને કહીશ કે એક ઘર છે, એ ઘરમાં મર્ડર થાય છે, થાય છે નથી થતું, થયું છે તો કોણે કર્યું છે, શું કામ કર્યું છે, આ બધું જ આપણે જોવાનું છે. આ રીતની ફિલ્મની સ્ટોરી છે. ટેકનિકલી જો આપણે સૌથી પહેલાં વાત કરીએ તો ફિલ્મનો સ્ક્રીન પ્લે છે એ ઇમ્પ્રેસિવ છે. સ્પેશિયલી સેકન્ડ હાફમાં ફિલ્મનો જે સ્ક્રીન પ્લે છે એ ખૂબ ઇમ્પ્રેસ કરે છે. ફર્સ્ટ હાફમાં સ્ટોરી બેઝ બને છે અને સ્પેશિયલી પહેલી પંદર મિનિટમાં તો માયાનું જે કેરેક્ટર છે ને એની આખી દિનચર્યા બતાવવાની હોય છે, કારણ કે એની દિનચર્યા જો તમે જાણશો ને તો જ આગળની સ્ટોરી તમને ખબર પડશે અને તો જ તમે સ્ટોરીમાં કનેક્ટ થઈ શકશો. એટલે જે પંદર સત્તર મિનિટ માયાની દિનચર્યાવાળી જે આખી સ્ટોરી હાલશે ને ત્યાં કદાચ તમે બોર પણ થઈ જશો, પણ પછી ધીરે ધીરે ટ્રેક પર સ્ટોરી ચડશે અને ઇન્ટરવલ પછી જે ફિલ્મનો સ્ક્રીન પ્લે છે એ થોડો વધારે ઇમ્પ્રેસ કરે છે અને ક્લાઇમેક્સમાં તો એકદમ બોમ. એક્ટિંગની જો વાત કરીએ આપણે તો મુખ્ય અભિનેત્રી હું કહીશ ને તો અહીંયા સોનાલીબેન છે. સોનાલીબેન પાસે કરવા માટે બધું જ હતું. એને ક્યાંક હસવાનું પણ હતું, ક્યાંક રડવાનું પણ હતું, ક્યાંક ડરવાનું પણ હતું અને ક્યાંક થોડું પાગલ પણ કરવાનું પણ હતું. એટલે ઘણા રંગો હતા સોનાલીબેન પાસે અને એણે બધા રંગોમાં પરફેક્ટ કામ કર્યું છે. ફિલ્મના હીરો છે એ હું કહીશ અભિનયભાઈને. અભિનયભાઈ પોલીસવાળાનું કેરેક્ટર નિભાવેલું છે. હવે પોલીસવાળાનું કેરેક્ટર નિભાવ્યું છે, આ કેરેક્ટર તમને ક્યાંક ને ક્યાંક દ્રશ્યમના ગાયતોંડની યાદ અપાવશે, મને તો અપાવી હતી. અભિનયનું કામ, અભિનયભાઈનું કામ છે એકદમ સુપર્બ છે. પછી મિત્રભાઈની વાત કરીએ તો મિત્રભાઈનું કામ પણ સારું છે. સ્પેશિયલી ફિલ્મ જ્યારે ક્લાઇમેક્સ પર આવે છે ને ત્યારે મિત્રભાઈનું કામ છે એ થોડું વધારે સારું થાય. તો નિષ્માનું કામ પણ આ ફિલ્મમાં વખાણવા લાયક છે. મ્યુઝિક બીજીએમની જો વાત કરીએ ને તો ફિલ્મનું બીજીએમ સુપર્બ છે. સીનમાં ટેન્શન ભરવાનું કામ કરે છે અને આપણા મગજમાં થ્રિલ ભરવાનું કામ કરે છે. હું તમને રિક્વેસ્ટ કરી, જો તમે સિનેમાઘરમાં ફિલ્મ જોવાની પ્લાનિંગ કરતા હો ને તો પહેલો પ્રેફરન્સ સેવન પોઈન્ટ વન સિસ્ટમવાળું થિયેટર હોય ને ત્યાં આપજો, તમારી આજુબાજુમાં હોય તોની વાત છે, કારણ કે ત્યાં ફિલ્મ જોવાનો જે એક્સપિરિયન્સ થોડો વધી જશે. બાકી ફાઇવ પોઈન્ટ વન હશે તો પણ ચાલશે. પણ આ ફિલ્મનું જે બીજીએમ છે, જે ઝટપટ ચાલતું બીજીએમ છે ને, એ ફિલ્મના જે સીન છે ને એને મોટા કરવાનું કામ કરે છે અને સીનમાં થ્રિલ ભરવાનું કામ કરે છે. એટલે બીજીએમ સરસ છે. ગીતની વાત કરીએ તો ગીતો ફિલ્મમાં નથી, ટાઇટલ ટ્રેક છે પણ એ અવારનવાર એકથી બે વાર એક બે ગીત એક બે કડીઓ સાથે આવે છે. ટાઇટલ ટ્રેક સાંભળવાની પણ મજા આવે છે, પણ સ્ટોરી રોકવાનું કામ નથી કરતું. એટલે મ્યુઝિક પણ સારું છે, પ્લસ ફિલ્મનું જે બીજીએમ છે ને એ સુપર્બ છે. એડિટિંગની વાત કરીએ તો ફિલ્મનું એડિટિંગ સારું છે, કલર ગ્રેડિંગ પણ ખૂબ સરસ છે અને ફિલ્મમાં જે લાઇટિંગનો યુઝ થયો છે ને અમુક અમુક સીનમાં એ પણ ઇમ્પ્રેસિવ છે. લોકેશનની વાત કરીએ તો વધારે પડતા લોકેશનની જરૂર જ નહોતી, સ્ટોરીની ડિમાન્ડ જ નહોતી. ખાલી એક બંગલો અને ફક્ત એક પોલીસ સ્ટેશન, બે જ લોકેશન છે.
સિનેમેટોગ્રાફીની વાત કરીએ તો સિનેમેટોગ્રાફી ફિલ્મની સરસ છે. અમુક અમુક ફ્રેમ છે એ ઇમ્પ્રેસ કરી જાય છે. હવે એક બે વાત છે એ મારે કરવી છે. પહેલું તો કોઈ પણ ક્રાઇમ સીન હોય ને, એ ક્રાઇમ સીનને થોડો સિરિયસ લેવો પડે. આશા કરું છું મેકર્સ હવે એમની આવનારી ફિલ્મોમાં આ વસ્તુનું ધ્યાન રાખશે, કારણ કે કોઈ પણ ક્રાઇમ સીન હોય ને, એ ચાહે મર્ડર થયું, સ્પેશિયલી મર્ડર થયું હોય ને ત્યારે તો વાતને સિરિયસલી ખૂબ લેવી પડે. હજી ચોરી થઈ હોય તો સમજી શકાય કે કાંઈ વાંધો નહીં, આટલી બધું સિરિયસ નથી, પણ જે જગ્યાએ મર્ડર થયું હોય ને એને ક્રાઇમ સીનને એટલો સિરિયસ લેવો પડે કે એ ક્રાઇમ સીન સાથે જોડાયેલા લોકો કે પછી એ લોકોને કંઈ પણ વસ્તુ હોય, કોર્ટનો ઓર્ડર લઈ અને એનું ગમે સોલ્યુશન લાવવું પડે, કારણ કે ક્રાઇમ સીન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એટલે ક્રાઇમ સીનને આ ફિલ્મમાં એટલો બધો સિરિયસ નથી લીધો. મને આ લાગ્યું કે આના પર વાત કરવી જોઈએ. બીજી વસ્તુ કહું ને તો વોઇસ નોટવાળી અમુક અમુક સિચ્યુએશનમાં છે ને થોડા કન્ફ્યુઝ કરી દે ને એટલું લાગે છે, કારણ કે voice note voice note voice note એટલું બધું ભેગું થઈ જાય છે ને તો દર્શક ક્યાંક ને ક્યાંક થોડા કન્ફ્યુઝ થઈ જશે એવું મને ફીલ થયું. હું પોતે પણ એક બે વાર કન્ફ્યુઝ થઈ ગયો હતો. પણ હવે આ માનીએ કે આપણે સ્ટોરીની ડિમાન્ડ છે અને સ્ટોરીમાં વોઇસ નોટનું મુખ્ય ભૂમિકા છે, પણ છતાં થોડું ક્લેરિટી સાથે વોઇસ નોટવાળું જે આખું દ્રશ્ય છે ને એ જો આસાનીથી દર્શકો સમજી જાય એ રીતે પ્રેઝન્ટ કર્યું હોત ને તો દર્શકોને આટલી બધી માથું ખંજોળવાની જરૂર ન પડે અને દર્શકો તરત એક્સેપ્ટ કરી લે કે ઓકે, આ વસ્તુ થઈ છે એટલા માટે આ થયું છે, આ વસ્તુ થઈ છે એટલા માટે આ થયું છે. અહીંયા કેવું થશે, થોડું દર્શકોને માથું ખંજોળવું પડશે અથવા તો થોડા કન્ફ્યુઝ થઈ જશે, તો એના કારણે કદાચ ફિલ્મની સ્ટોરી છે એની સાથે જોડાયેલો દર્શક છે એ ત્યાં જ પોતાનું જે મગજ છે ને એ ઘસતો બંધ થઈ જશે અને સ્ટોરીનો સાથ મૂકી દેશે. આવું પણ લગભગ થશે, આવું મને ફીલ થયું એટલા માટે મારે આ વાત કરવી પડી. બાકી જો સસ્પેન્સની વાત કરું ને તો મેં ખુદે અમુક અમુક જગ્યાએ સસ્પેન્સ વિચારેલું, અમુક અમુક જગ્યાએ મેં લૂપહોલ્સ કાઢેલા કે આમ હોય તો આ થશે જ, પણ એનો જવાબ પાછો આગલા સીનમાં જ મળી જાય. આ એક વસ્તુ બહુ સરસ થઈ છે, કારણ કે મેં ખુદે વિચારી લીધું કે તો તો આ ભાઈ જ હોવા જોઈએ કે પછી આ બેન જ હોવા જોઈએ, તો આગળના સીનમાં એ નીકળે. મેં ઘણીવાર એક સીનમાં મેં એવું વિચાર્યું હતું, હું તમને કહીશ નહીં કારણ કે વધારે પડતું જો કહીશ ને તો મને હજી ડર છે કે પત્તા ખુલી જશે, પણ હું તમને ખાલી એક ઉપરથી થોડું થોડું કહી દઉં કે એક સીનમાં મેં એવું વિચારેલું કે આ વસ્તુ જો થઈ છે તો મારો મેં ખુદે શક કરેલો કે તો તો આ જ હોવું જોઈએ, કારણ કે આ તો આ છે. આ રીતનો મેં શક કર્યો કે તો તો આ જ હશે, અને હકીકતમાં ફિલ્મ આગળ ગઈ ને તો ત્યાંથી મેકર્સે જ પોતે ત્યાં એ ભાઈ પર સોય લઈ લીધી કે જોઈ લો આ તમારી સામે, મેં કીધું જોયું આ જ હશે, પણ ત્યાં પાછું એવું થઈ ગયું કે સોય પાછી ફરી ગઈ. ઇન્ટરવલ પછી જે ફિલ્મમાં સસ્પેન્સ ધીરે ધીરે ખુલે છે અને જે મર્ડરની સોય અહીંયા જાય છે, અહીંયાથી પાછી અહીંયા જાય છે, અહીંયાથી પાછી અહીંયા જાય છે, એ બધું થાય છે ને એ થોડું જોવાની મજા આવે છે. જો ફિલ્મમાં છે ને લૂપહોલ્સ છે, એવું નથી એકદમ પરફેક્ટ મર્ડર મિસ્ટ્રી કે એમ એ ટાઈપની ફિલ્મ બની છે, પણ લૂપહોલ્સ છે. પણ એ લૂપહોલ્સ કેવા છે, તમે ધ્યાનથી ખૂબ બારીકાઈથી જોશો ને તો તમને કદાચ એમ થશે કે આમ કેમ થઈ ગયું, આમ કેમ થઈ ગયું, આવા સવાલો થશે. પણ બાકી મહદઅંશે બધા સવાલોના જવાબ છે એ અંતમાં આપી જ દીધા છે. મને એક વસ્તુ લાગી કે આપણે દ્રશ્યમ જોયું હતું, એમાં જે અજય દેવગનનું કેરેક્ટર હતું એ આટલું પરફેક્ટ રીતે શું કામ કર્યું? તો કે ભાઈ એનો જે વ્યવસાય હતો એને લઈને એ ભાઈને જ્ઞાન હતું, એટલે ત્યાં થોડુંક આપણે એક્સેપ્ટ કરી લઈએ. પણ અહીંયા આવું કેમ? અહીંયા પણ એ રીતનું કંઈક સેટિંગ કર્યું હોત ને તો અંતે એક આમ કહેવાય ને કે મનમાં એવું ન રહેત કે કઈ રીતે. હું વધારે પડતું હજી નહીં બોલું, પણ આ એક કરવાની જરૂર હતી. કમિશનરના કેરેક્ટર સાથે વાંધો આવ્યો. હવે કેરેક્ટરને પહેલાં તો જ્યારે પહેલી વાર એનો ફોન આવે છે ને, અભિનયભાઈનો જે પાત્ર છે પોલીસવાળાનું, એના પર, કે ત્યારે એ ફોનમાં પૂછે છે કે મારા પાડોશી છે અને ત્યાં શું કામ ગયો હતો? તો આ ભાઈ કહે છે કે ભાઈ ત્યાં મર્ડર થયું છે. તો પોલીસવાળા એ કમિશનર એટલું બધું મર્ડરને સિરિયસ નથી લેતા, બોલો. એમ કહી દે છે કે તારા હાથમાં કંઈ આવ્યું, આમ ને આમ ને. એટલે એટલીસ્ટ કમિશનરનું જે પાત્ર, હું એમ કહું ને, કમિશનરનું જે પાત્ર કદાચ ફિલ્મમાં ન હોત ને તો પણ કાંઈ ફેર નહોતો પડતો. અને હા, એક વસ્તુ, દેવકીનું પાત્ર જે દેવકીનો કેમિયો છે એની કાંઈ જરૂર નહોતી. એ કેમિયો શું કામ આવ્યો એ મને ખબર ન પડી. અને ચાલો આવ્યો તો કંઈ વાંધો નહીં, પણ એને જે વીગ પહેરાવી છે ને વીગની જરૂર નહોતી, ચોખ્ખે ચોખ્ખી દેખાય છે. એટલે દેવકીના કેમિયોની જરૂર જ નહોતી. પ્લસ જરૂર તમે રાખી છે તો પછી વીગ પહેરાવવાની પણ જરૂર નહોતી. અંતમાં એક સસ્પેન્સ જે ખુલે છે, જે સસ્પેન્સ લગભગ કોઈએ વિચાર્યું પણ નહીં હોય. હું એમ નહીં કહે કે આટલું જબરજસ્ત ને ઓહો વાળું સસ્પેન્સ હતું, પણ જે છેલ્લું સસ્પેન્સ છે ને એ ઇમ્પ્રેસિવ છે અને સારું છે અને કોઈએ નહીં વિચારેલું હોય એવું સસ્પેન્સ છે. બાકીના જે મુખ્ય સસ્પેન્સની પાછળ આપણે શરૂઆતથી દોડી દોડતા હતા ને, એ સસ્પેન્સ લગભગ તમને પોણી સ્ટોરી પતશે ત્યાં તમે લગભગ ઇમેજિન કરી લેશો, ગેસ કરી લેશો, એવું બધું થશે. પણ અંતમાં એક આખું નવું પ્રકારનું સસ્પેન્સ ખુલે છે, એ સસ્પેન્સ સારું હતું. તો ઇન શોર્ટ હું કહીશ, ફેમિલી સાથે જો એવી ફિલ્મ છે, જો તમને સસ્પેન્સ થ્રિલર ફિલ્મો ગમતી હોય ને તો આ ફિલ્મ તમારે ડેફિનેટલી ટ્રાય કરાય એવી છે. તો ઇન શોર્ટ તમને કહું તો કલાકારોની એક્ટિંગ સારી છે, ફિલ્મનું એડિટિંગ સરસ છે, ફિલ્મની સિનેમેટોગ્રાફી સારી છે, ફિલ્મનું બીજીએમ સુપર્બ છે, મ્યુઝિક પણ સારું છે, એક ડિસન્ટ પ્રકારની મિસ્ટ્રી છે જે તમને અંત સુધી બાંધી લે છે. શરૂઆતમાં કદાચ થોડી બોર કરશે, પણ સ્પેશિયલી સેકન્ડ હાફ ફિલ્મનો જે ફટાફટ ચાલે છે અને જે કહેવાય ને કૂતરા બિલાડાવાળો ખેલ ચાલે છે એ જોવાની મજા આવશે. અને અંતમાં જે એક સસ્પેન્સ નવું ખુલે છે એ પણ તમને થોડું ઇમ્પ્રેસ તો કરશે જ. એક સારી એવી ફિલ્મ છે, ટાઈમપાસ ફિલ્મ છે. હું રેકમેન્ડ કરીશ, તમે જો ફ્રી હો તો તમારે આ ફિલ્મ ડેફિનેટલી જોવા, અને સ્પેશિયલી સસ્પેન્સ થ્રિલર ફિલ્મો જોવા ઈચ્છતા હો તો ગુજરાતીમાં આ ફિલ્મ જોવા એવી છે. લીધી હોય તો મને જણાવજો કેવી લાગી. ધન્યવાદ.